ભારતીય બનાવટના વિદેશી બિયરના ટીન-408 અને અર્ટીગા કાર સહિત કુલ કિંમત 10,90,120નો પ્રોહિબિશન મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડતી ડિંડોલી police surveillance team. Police inspector RJ ચુડાસમાના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના સર્વેલન્સના પોલીસ માણસો સાથે ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. Head constable Hiteshsinh Ramsinh, head constable Rajdeepsinh નરેન્દ્રસિંહને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી. ડિંડોલી મધુરમ સર્કલથી ભેસ્તાન આવાસ તરફ જતા નહેરવાળા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપ પાસેથી સફેદ કલરની ફોર વ્હીલર મારુતિ અર્ટિગા નંબર GJ 5 RN 7034માં બે ઇસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી પસાર થનાર છે. આજુબાજુમાં વોચમાં ગોઠવાઈ ગયા દરમિયાન બાતમી હકીકતમાં જણાવ્યા પ્રમાણે સફેદ કલરની મારુતિ અર્ટિગા કાર પસાર થતા રોકીને બે ઈસમો ભારતીય બનાવટના વિદેશી બિયરના અલગ અલગ બ્રાન્ડના 408 નંગ કિંમત રૂપિયા 57,120, ત્રણ મોબાઈલ ફોન 33,000, મારુતિ અર્ટિગા કાર કિંમત 10 લાખ સહિત કુલ રૂપિયા 10,90,120નો મુદ્દામાલ કબજે કરી ઇંગ્લિશ બિયરનો જથ્થો મોકલનાર વિક્કી કાપડનીશ, રહેવાસી મહારાષ્ટ્રને વોન્ટેડ જાહેર કરી આરોપી અભિષેક વિશ્વનાથ શિંદે, ઉંમર 22, રહેવાસી E 102, ઉત્સવ રેસિડેન્સી, ડિંડોલી, પરેશ ભરત પાટીલ, ઉંમર 23, રહેવાસી ઘર નંબર 202, મૂળ વતન ગામ નાંદરે, જિલ્લા ધુલિયા, મહારાષ્ટ્રનાને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.